નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ. મિત્રો, તારીખ સત્તર નવ બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ. તો ગ્રાફની અંદર પણ મિત્રો જોઈ શકાય છે કે આજે સોનાના ભાવની અંદર થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે એક તોલાનો સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, સૌપ્રથમ આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ કે બાવીસ કેરેટ સોનાનો આજે શું ભાવ રહ્યો છે. તો મિત્રો, એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો છ હજાર નવસો ત્રેસઠ રૂપિયા, દસ ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ ઓગણસિત્તેર હજાર છસો ત્રીસ રૂપિયા, તેમજ સો ગ્રામ સોનાના ભાવ મિત્રો છ લાખ છન્નું હજાર ત્રણસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો બાવીસ કેરેટ સોનાના ભાવની અંદર આજે ફરી એકવાર થોડોક ઉછાળો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, હવે આપણે વાત કરીશું કે સોનાના ભાવ મુજબ આજે ચાંદીના ભાવની અંદર શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તે પહેલાં મિત્રો ગ્રાફ જોઈ લઈએ. તો ગ્રાફની અંદર પણ મિત્રો જોઈ શકાય છે કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે પ્રતિ કિલો ચાંદીનો ગુજરાતની અંદર શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો ત્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ આઠસો સાડત્રીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીના ભાવ આઠ હજાર ત્રણસો તોતેર રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ મિત્રો ત્યાસી હજાર સાતસો ત્રીસ રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો મિત્રો, તમારા શહેરના પણ ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખો, જેથી કરીને તમારા શહેરના આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ સાથે સાથે બાવીસ કેરેટ અથવા તો ચોવીસ કેરેટના પ્રમાણે સોનાના ભાવ શું રહ્યા છે તે તમારા સુધી મિત્રો મળી રહે. અને મિત્રો, આજે ફરી એકવાર સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવમાં વધારો થયો છે.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.